સોસાયટીમાં પાણીની પારાયણ છે. મનપાને રજૂઆત કરી થાકેલા સ્થાનિકોએ અન્નજળનો ત્યાગ કરી પાણીના ખાલી ટાંકામાં પથારી કરી અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોએ કહ્યું છે કે છેલ્લા દસ દિવસથી પાણી નથી અપાયું અને પાણીની આ સમસ્યા સોસાયટીમાં વર્ષોથી છે. રોષે ભરાયેલા રહીશોએ કહ્યું છે કે અમારી સમસ્યાનું નિરાકરણ નહીં, મનપા કચેરીએ સહપરિવાર જઈને ધામા નાખીશું, ત્યાં વસવાટ કરીશું. અને ત્યારે ખાલી ટાંકીનો આ વિરોધ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
કારણ એ છે કે છેલ્લા દસ વર્ષથી આ પાણી આવતું નથી. આવે તો રાત્રે ક્યારેક થોડું ઘણું આવે, તો એ એવી રીતે અમે ચલાવી છીએ. અને અત્યારે છેલ્લા દસ દિવસથી એક ટીપું પાણી આવ્યું નથી, જેથી કરીને જ હું ટાંકામાં બેઠો છું કે કમિશનર સાહેબની આંખ ઉઘડે કે ટાંકા ખાલી છે. કમિશનર સાહેબને રજૂઆત રૂબરૂ કરવા ગયો તો એને પાસે મેં માંગણી કરી કે સાહેબ, મને તમે પાણીનો ટેન્કર નાખી જાઓ, તો સોની સાહેબ દ્વારા મને ફોનમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમે આ સુવિધા આપતા નથી.
ટેક્સ વગરનું એક પણ ઘર નથી, છતાં અમારી સોસાયટીમાં પાણી આ દસ વર્ષથી આ જ પ્રોબ્લેમ છે. અમે ઘણી વખત રજૂઆત કરી છે કે તમે ક્યારે અમને પાણી આપશો. કમિશનર સાહેબને, ધારાસભ્યને, જે કોઈ આવ્યા હોય પેલા એને બધાને કીધું છે, અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ હવે થવો જ જોઈએ.
પાણીનો પ્રશ્ન સોલ્વ કરો સાહેબ, આવું તો નહીં જ ચાલે એમ. નાના બાળકોને કેમ ચાલે? અમે તો ગમે તે રીતે સંભાળી લે, નાના બાળકો નો સંભાળે. અને આ પ્રશ્ન લલિત કામરિયાના ઘરે દસ વર્ષ પહેલા હું ગઈ હતી, અમે આખો આ સોસાયટી ગયા હતા તો કે પાણી આવે જ છે, અમને આમ જ જમાડવાના હોય. કાંઈક તો વિચાર કરો, તમારા ઘરમાં ન હોય તમારા ઘરના શું કરે?
પાણી એવી વસ્તુ માટે પણ કોઈ ગંભીરતા લીધા વગર કોઈ પ્રશ્ન સોલ્વ કરતા નથી. ચેતનભાઈ ના છૂટકે કંટાળીને અન્નજળનો ત્યાગ કરેલો છે. આપ જોઈ શકો છો અહીંયા કેટલા બધા ફેમિલી, કેટલા બધા બહેનો ભેગા થયા છે. એ પણ કંટાળીને એવું કહે છે કે અમે નગરપાલિકાએ જઈને ધામા નાખીશું ત્યાં.